જય ગિરનારી મિત્રો, આ વર્ષનો ભવનાથનો મહાશિવરાત્રિનો મેળો અત્યાર સુધીનો સૌથી યાદગાર અને ભવ્ય મેળો બનવા જઈ રહ્યો છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં લેવાયા છે કેટલાક ઐતિહાસિક નિર્ણયો, જેમાં 11 ફેબ્રુઆરીએ સાધુ સંતોના સ્વાગત માટે ભવ્ય નગરયાત્રા નીકળશે. ભક્તોની ભીડને ધ્યાને રાખી રવેડીનો રૂટ 1.5 કિલોમીટરથી વધારી 2 કિલોમીટરનો કરી દેવાયો છે. આ ઉપરાંત આખો રૂટ ભગવાન ભોલેનાથની થીમ પર શણગારાશે અને સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવશે. આ ઉપરાંત સુરક્ષા માટે પોલીસ જવાનોની સંખ્યા 1600થી વધારી 2900 કરાઈ છે. 1000 સ્થાનિક યુવાનો વોલેન્ટિયર તરીકે જોડાશે. એટલું જ નહીં, ઘરે બેઠા શ્રદ્ધાળુઓ માટે શાહી સ્નાનનું લાઈવ સ્ટ્રીમિંગ પણ કરાશે. 300થી વધુ સામાજિક સંસ્થાઓ દ્વારા ભોજન અને ઉતારાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તૈયાર થઈ જાઓ ભક્તિ અને શ્રદ્ધાના મહાકુંભમાં ડૂબકી લગાવવા માટે. હર હર Mahadev. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.